સમાચાર ખેડાના કંજરીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અહીં બે જૂથ વચ્ચે અથડામણ કેસમાં તપાસ તેજ કરવામાં આવી છે. જૂથ અથડામણ કેસમાં પોલીસે તેર શખ્સોની ધરપકડ કરી. હાલમાં ગામમાં શાંતિનો માહોલ છે. જો કે પોલીસ હજુ પણ ત્યાં તૈનાત છે. ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી ફરી એક વખત કોઈ અનિચ્છનીય ઘટના બને તો તેને પહોંચી વળાય. કંજરીમાં જૂથ અથડામણના કેસમાં કાર્યવાહી કરવામાં આવી છે. તેર શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ગામમાં હજુ શાંતિનો માહોલ છે. કોઈ અનિચ્છનીય ઘટના ફરી એક વખત નથી બની, પરંતુ પોલીસ તૈનાત છે.
વચ્ચે ઝઘડો થયો, બંને મિત્રોના ગ્રુપ સામસામે આવી ગયા અને જે ઝઘડો થયો એમાં પોલીસને જેવા મેસેજ મળ્યા તો તાત્કાલિક Vadtal police સ્ટેશનના પીઆઈ પાંચ દસ મિનિટમાં જગ્યા ઉપર પહોંચી ગયા. જગ્યા ઉપરથી તાત્કાલિક જે લોકોને ટોળું વિખેરી અને જે લોકો ઝઘડામાં હતા એવા લોકોને પકડેલા અને ત્યારબાદ બંને પક્ષે ક્રોસ રાયોટિંગ દાખલ થયેલ છે. એમાં એક પક્ષે છ આરોપીઓના નામ છે, બીજા પક્ષે બીજા પક્ષે સાત આરોપીઓના નામ છે અને બંને બાજુ ટોળાના આશરે પંદરેક જેટલા માણસો એ મુજબ આરોપીઓના નામ છે અને છ અને સાત એમ જે તેર નામજોગ ફરિયાદ છે તો તેરે તેર આરોપીને પોલીસે સત્વરે રાત્રે જ ધરપકડ કરી લીધી છે અને આગળની કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.